બાપુના દીકરાના નાગાજણ આપા એના લગ્ન છે અને તારીખ ત્રીસ, કયો મહિનો ભાઈ? હા, અગિયારમો મહિનો, તારીખ અઠ્ઠાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ, ત્રણ દી આપાના લગ્ન છે. બાપુની કોઈ ઓકાત નથી બાપુ કરાવી શકે. આ બધું મોગલ કરે છે. બેટા આ, આ નીહરી ગયું નતો, આ તે એવું દીધું છે ને, વાલો મારો કે મોભ ઉસકાવે, આ મોહ મૂકી દીધા ને મોભ મીંડો ઉસકાવવા ભાઈ. એટલે આપાના લગ્ન છે બાપ. તમામ બાપુનો એક ભાવ ભરું તમને આમંત્રણ છે. કોઈ પણ મારા સંબંધીઓ, કોઈ અમારા હગાવાલા સ્નેહી મિત્રો કોઈ કંકોત્રીમાં કાર્ડમાં રહી ગયા હોય તો ખુદ બાપુ બોલી રહ્યા છે, નોંધણી કરી રાખજો. અઠ્ઠાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ, અગિયારમો મહિનો એટલે આ ત્રણ દિવસ. એમ કદાચ કંકોત્રી મળે ન મળે તો બાપ ધોખો ન કરશો, કારણ કે ખુદ બાપુ તમને આમંત્રણ આપી રહ્યા છે. બધા આવજો બાપ, આપાના લગ્ન છે. અને બાપુની ઓકાત નથી હો, બાપુ એક પણ રૂપિયો લઈ શકે કે વસ્તુ ખરીદી શકે, એ જે કરે છે મોગલના સેવકો કરી રહ્યા છે બાપ. બાપુની કોઈ ઓકાત નથી. આ મારે કહેવું પડે, લાવ્યું છે કિશોરભા, પણ જે સેવકો છે એ નામ ગુપ્તો રાખ્યા છે કે નામનો દેશો બાપુ ઈ કરે છે. બાપુની શું ઓકાત હતી? એટલે બોલવાનો નશો આવે છે. મારા ઘરે હું વસ્તુ અહીંયાથી લઈ જાઉં છું, કાયમ બોલું છું, અહીંયા મોગલ છે. પછી આ શું થાય બેટા, સાના મુના લઈ ભેળું કરીને પછી વાહેલી પેઢીને કાંઈ નથી રહેવા દેતી મોગલ, કાંઈ કરતા કાંઈ નથી, રાપ ફેરવી નાખે છે. આ લેવાય નહીં, આ નથી લેતા તોય સાટા ઉડે છે ભાઈ કિશોરભા. હે, કોઈ ખોટામાં આ ભણાઈ ગઈ હોય એટલે આ સમજો, આ મોગલ છે બાપ. ઘણા સેવકોના ફોન આવે, બાપુ અમારા જેવું કામ નહીં, હવે બસ બાપ થઈ ગયું.
હે, બાપુનો દીકરો છે, બાપુનો સેવક છે, આ બધા થઈને કરાવી નાખ્યું છે બાપ. એને હું દીકરો ગણું કે પોતરો ગણું કે ભાણેજ ગણું, આ બધા સેવકો થઈને કર્યું છે બાપ. બાપુની ઓકાત નથી. એમ આ સેવકો જ કરે છે. મોગલ ધામ છે એમ સેવકો, નામ નહીં આ વસ્તુ. એટલે બાપુનું આમંત્રણ છે. મોગલધામ મણિધર વડવાળી કંકોત્રીઓ કદાચ મળે કે ન મળે, પણ ધોખા ન કરશો. કારણ કે ધોખા ક્યાં કરો બેટા, તમે ધોખા કરો નહીં. આ હું આ લાઈવમાં ઓપન વાત કરી રહ્યો છું. મને કંકોત્રી આવી નથી, નહીં આવું, નહીં નહીં. મિત્રો એને કહેવાય, હગા એને કહેવાય કે બાપુ ભૂલા નહીં હોય, પણ કંકોત્રી કદાચ મને મળવામાં વાર લાગી હોય, પણ મારે પૂગી જવું જોઈએ. આનું નામ હેતુ કહેવાય ને આનું નામ હગા કહેવાય. બાપુનો આદેશ, હવ આવજો બાપ. ત્રણ દિવસનો છે, અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ, અગિયારમો મહિનો, અને રવિવારે આપાની જાન જાડેરી અહીંથી જોડીશું બાપ. ખૂબ માની કૃપા છે. અને ક્યાં રાખ્યું છે ભાઈ એ મને ખબર નથી. ગૌરી દળ ને, હા એ નથી ખબર ભાઈ. આવીને દે એડ્રેસ મને. એ કે આ બાપુ બોલે એડ્રેસ તો દ્યો, કઈ જગ્યાએ આવી એમ. કદાચ કબરાઉ ન આવે, હા કબરાઉ ન આવી શકે તો ડાયરેક્ટ અહીંયા આવજો. ગોકુળધામ લખેલું કાઢો, ગોકુળધામ રતનપર. હા ગોકુળધામ. હા જરીક બોલતા રહેજો એટલે હું બોલતો રહું. Gokuldham resort, Morbi road, Bedi ગામ પાસે, વિજયનગર, રાજકોટ. વિચાર કરો, એમ તો ખાનદાન જ છે ને. શુભ લગ્ન થોડે બીજું લાયું બોલવા દ્યો. એ પટેલ છે, લેવા પટેલ છે. બોલાય નહીં મારાથી કે બાપુ પાંચસો તો મારે દુકાનું છે. કેટલી? પટેલનું નામ નહીં દઉં. પાંચસો તો ખાલી દુકાનું છે, એટલી જમીન જાગીર. મેં કીધું ભાઈ આ અમારું કામ નહીં. કે બાપુ તમે અગિયાર રૂપિયા આપો એટલે હું અગિયાર કરોડ રૂપિયા સ્વીકારીશ. કેટલા? અગિયાર રૂપિયા લીધા. ત્રણ દીનું ફંક્શન છે અહીંયા. કેટલા દીનું? ગોકુળ રિસોર્ટમાં. મને કે અગિયાર રૂપિયા આપો. મેં કીધું તમે ભૂલી નથી? કે ના હું ભૂલ્યો નથી. કે બાપુ પણ જો તમારા દીકરા આપા અહીંયા પ્રભુતાના પગલા ભરતા હોય, ફેરા ફરતા હોય તો અમે કેટલા ભાગશાળી બાપુ. આ રિસોર્ટ ત્રણ દી તમને આપી દીધો. ત્રણ દી આપ્યો છે. કેટલા દી?
આ મોગલ અગિયાર રૂપિયા ઈ આ કિશોર પા જેવા હતા એને દીધા છે. અહીંયા મારી પાસે શું હતું? ઓન કીધું ભાઈ દે ને અગિયાર રૂપિયા, તે એને વધારે કાઢ્યા કે નહીં અગિયાર જ જોઈશ. અગિયાર રૂપિયા આપ્યા છે પટેલના દીકરાને. પેલા એને તાળીથી વધાવો, મોગલ એને ખૂબ જાજુ દે બાપ. હે, કરોડો રૂપિયા થાય રિસોર્ટમાં જાવ ખરા. અગિયાર રૂપિયા દીધા. આ બોલવું પડે કાકા, દુનિયા બાપુને સાંભળી રહી છે ને જોઈ રહી છે લાઈવમાં. પણ એને માની ખૂબ કૃપા છે, માં મોગલની માં ખોડિયારની. એનું મોગલ અભરે ભરે બાપ. એ કે બાપુ આશીર્વાદ છે ને તમારા અમારા માટે કરોડો રૂપિયા છે. આ વસ્તુ એટલે બાપ અમારા મામાના દીકરા બેહો બાપ બેસો. એટલે આ વસ્તુ સમજો, બાપુ પાસે કાંઈ નથી. આ લુગડાઈ કોક પર પણ અહીંયા મણિધર બેઠી છે. હકા પાહા બાપ જરીક સમજો. આઈ વડવાળી બાપુનો આદેશ. ભાઈ આપણા મોહાળ આવ્યું છે બાપુનું, એમને કઈ જાતા નહીં, આરતી કરીને જવાનું છે. તો બાપુનો આદેશ તો હવે આવજો બાપ. પણ દુનિયાને ખબર છે તોય નડી છે આ મોગલ. એ કે બાપુ તમે અહીંયા એકાવન કે એકત્રીસ કે એકસો અગિયાર દીકરીનું તમે અહીંયા જે આદરો છો માના આદેશથી, તો જો કલાકોમાં થઈ જતા હોય કરોડો રૂપિયા એ દીકરીઓ માટે, તો તમારો દીકરો નહીં અમારો ભાઈ પરણે છે આ વસ્તુ. પણ આ મોગલની કૃપા, બાપુનો એક આદેશ, કોઈ કંકોત્રી કાર્ડ મળે ન મળે તો ધોખો ન કરશો. બાપુ લાયું બોલી રહ્યા છે. અને આજે મંગળવાર, દેશ વિદેશમાં અઢારે વર્ણ દીકરા ને દીકરીઓ રહે છે. બાપુનો આદેશ, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં જવું નહીં, કોઈ લોભામણી વાતમાં આવવું નહીં, કોઈ ખોટા રસ્તે જવું નહીં. જે કાંઈ રૂપિયા હશે તો તમને કામ આવશે, પણ અંધશ્રદ્ધા છેટાડ્યો. કોઈ એને પૂછી લ્યો. લાઈવ ચાલુ છે બેન, એટલે આ ધ્યાન રાખો. બાપુ કાયમ માટે બોલતા આવે છે. એટલે ભાઈ ઓલું આ વસ્તુ છે. એમ પરમાત્માનું જેટલું તમે સ્મરણ કરશો એટલી મોગલ નજીક, એટલી નજીક રહેશે એ મોગલ.
આ આ લીટી મને બહુ ગમે.
કેંગન વોટર એ સામાન્ય પાણી નથી, એ એક ખાસ ટેકનોલોજીથી બનેલું છે. તેની મશીનરી સામાન્ય નળના પાણીને ઇલેક્ટ્રોનિક પ્રક્રિયા વડે બદલે છે. આ મશીન પાણીને બે ભાગમાં વહેંચે છે. એક ભાગ બને છે એ આલ્કલાઇન વોટર છે, જે પીવા માટે ઉપયોગી થાય છે. બીજો ભાગ બને છે એ એસિડિટી વોટર કહેવાય, જે ચહેરા ધોવા અને સાફ સફાઈ માટે ઉપયોગી છે. આના ફાયદા શું છે? શરીરનો એસિડ લેવલ ઓછો થાય છે, ત્વચા તેજસ્વી બને છે, પાચન સુધરે છે અને શરીરમાંથી ઝેર બહાર નીકળે. ડાયાબિટીસ, થાઇરોઇડ, કેન્સર, વ્હાઇટ ડાઘ, બધી જ બીમારીઓનું નિરાકરણ એટલે કે કેંગન વોટર. પરંતુ મિત્રો, આ બધા ફાયદા માટે હજી સુધી વૈજ્ઞાનિક પુરાવા સંપૂર્ણ નથી. કેંગન વોટર એ ખરેખર ફાયદા હોઈ શકે, પણ તે કોઈ જાદુ નથી. કેંગન શબ્દ જાપાનમાંથી આવેલો છે, તો જેનો અર્થ થાય છે કે પાછું મેળવવું. આ પાણી એસિડિટી, બર્નિંગ અને થાક ઉતારે અને શરીરને તંદુરસ્ત રાખે, લીવર અને કિડની સ્વચ્છ રાખે છે, ત્વચા નરમ, ચમકદાર અને વાળ મજબૂત બનાવે છે. ઘણા લોકોનું કહેવું છે કે આ પાણી પીવાથી ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાનું રાહત મળે છે. નિયમિત રીતે આ પાણી પીવાથી શરીરમાં સંતુલન રહે છે, ચહેરા ઉપર તેજ આવે છે અને મનમાં શાંતિ ઉપજાવે છે. જો કોઈ કિડનીની બીમારી હોય અથવા તો બ્લડ પ્રેશર હોય અથવા તો કોઈ દવા ચાલુ હોય, આ પાણી પીતા પહેલા ડોક્ટરની સલાહ જરૂરથી લેવી. આ પાણી ચમત્કાર નથી, તે સ્વાસ્થ્ય અને જીવનશૈલીનો ભાગ ભજવે છે. જો તમારે પણ આવી મશીન લેવી હોય તો આ કોન્ટેક્ટ ઉપર કોલ કરો.